Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. આજે વાગી ગયા છે 9, 9 વાગી ગયા છે અને પપ્પા છે ને પ્રાશિલને હિંચકાવે છે અને મમ્મી મસ્ત મજાની અમારા બંને માટે ભાખરી બનાવી રહ્યા છે. હા મમ્મી? તો જો અહીંયા મમ્મી ભાખરી બનાવે છે, એક બની ગઈ છે મમ્મીની અને આ જો આપણી બને છે. કા મમ્મી?
તારે મોટી કરીશ.
મારે મારા જેવડી કરીશ મમ્મી. અને આજે તો છે ને શું બનાવ્યું છે મમ્મી આપણે?
આજે તો ચેવડો બનાવ્યો.
ચેવડો મસ્ત મજાનો, જો બતાવું. જો અહીંયા મમ્મીએ ડબ્બામાં ભરી પણ દીધો. જો તાજો તાજો ચેવડો ખાવાની મજા જ આવે.
ગરમ ગરમ છે.
ગરમ ગરમ હોય એટલે મજા આવે કા મમ્મી ચેવડો?
ખાજે ચા હારે તો.
હે?
ભાવે છે ને દાણા તળ્યા જો.
ઓહો, સિંગદાણા પણ તળી નાખ્યા છે મમ્મીએ મસ્ત મજાના.
મરચું મીઠું નાખ્યું.
અહીંયા ભાખરી થાય છે. શું મમ્મી? મરચું મીઠું, હા, મસાલાવાળા.
મરચું મીઠું. મને ભાવે છે ને મસાલા વાળા એટલે.
મસાલાવાળા. અને સામે શું પડ્યું છે? ગાંઠિયા?
હા, એ શાક બનાવ્યું હતું ને હાર્દિક માટે.
હા, તો જો પ્રાશિવ જાગી ગયો છે મમ્મી. રાજા મહારાજા જાગ રહે હે. ચાલો ચાલો, જો તો પ્રાશિવભાઈ જાગી ગયો છે, મારો દીકરો જાગી ગયો છે. જો જો કેવો મુસ્કુરાય છે, અંદર કાઢે ને મૂકવાનું થાય એ જલ્દી કાઢજો. એ હાવકલી કાનો હાવકલી પડી જવાય. ચાલો તો એ
હા, મોકલ મોકલ મોકલ.
તો ચાલો પપ્પાનો સુવિચાર પણ લઈ લઈએ, કાનું લેવા દે ને તો કા પપ્પા? તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, બધું પામ્યા પછી પણ વિનમ્ર રહે એ જ સાચો માણસ.
સાચી વાત છે.
હા દીદી.
બધું મળી જાય પછી અત્યારે કોઈ નથી રહેતું, એટલે પામ્યા પછી બધું મળી જાય પછી જો રહે તો એ સાચો વિનમ્ર કહેવાય એમ.
આ નથી રહેતું. આ એ સાચો માણસ કહેવાય.
કાનું તારું શું કેવું મારો દીકલો જાગી ગયો માર બાવ?
દીદી ટાટા ટાટા કરો બધા, ટાટા કરો બધા.
હો હો, લો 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 લો, આપણે હજી બાનો શ્લોક લેવાનો છે દીકા, લોવાય નહીં.
આ જો રાજા રાજા કરો.
બાનો શ્લોક સાંભળવો છે મારા દીકાને? હે હે કાનુ, તું જાગી ગયો ને એટલે મમ્મા અહીંયા વહી આવી, બાનો શ્લોક પણ ન લીધો.
હે દીદી? હા લીધું.
વળિયું મલચું માલું વલિયું મલચું માલું વલિયું મલચું.
ચાલો.
એ આવ્યું આવ્યું આવ્યું, એ આવ્યું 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 આવ્યું, એ આવ્યું માલું મલચું આવ્યું, એ માલું મલચું આવ્યું, એ માલું વલિયું મલચું આવ્યું.
હવ થઈ જાવ ઊભો. એ મારું વલ્યું મરચું ઊભું થઈ ગયું. ઓય બાપલિયા, ઓય બાપલિયા. તો જો હું ને કાનુ બે છે ને બાનો અરે સુવિચાર ક્યાં યાર, મારે રોજ આવા ઓલા જ થઈ જાય, શ્લોક લઈ આવીએ. અને મમ્મીએ જો હું ગઈ એટલે મમ્મી લાઈટ તરત બંધ. તો જો ચાલો, જો મમ્મીએ બીજી ભાખરી બનાવી નાખી.
બીજી બની ગઈ.
તો ચાલો શ્લોક સુના દીજે. પહેલા તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શ્લોક સુના દીજીએ.
અપી ચેચ્છો દુરાચારો ભજતે મામનન્ય ભાગ સાધુરેવ સ ગંતવ્ય સમ્યગ વસિતો હિ સ.
સરસ, જો બાએ મસ્ત મજાનો શ્લોક સંભળાવ્યો.
હા.
કાનુ મારો વોકિંગ કરવાનું શીખી રહ્યો છે.
લાલો આ મકાન વર્કિંગ કર લે એલા.
જો જો, હવે આ બેનને તો કેટલા જન્મ જન્મથી નહીં મળ્યા હોય ને એટલો જાગી જાગીને પ્રેમ ઉભરાઈ જાહે.
મારો દીકરો.
કાનો જન્મ જન્મ ના મળ્યા ન હોય એટલો પ્રેમ ઉભરાઈ જાય ને જાગી જાગીને.
એવું બાદ જોઈ ગયો. ઓ મગુડું.
કેટલા વર્ષથી નથી મળ્યા બે?
ભગવાનને ખબર છે બેટા.
ઠેઠ કાલ સાંજે મળ્યા હતા, આજ સવાર મળ્યા.
મજગલ મળ્યો તો હવારે કા ઘડીક સુઈ ગયો તો પણ.
હે કાનો સુઈ ગયો તો નહીં તો.
એમ બેટા, પછી કરવા નતો મળ્યો. આ તો જોયા કરે ભાખરી. ભાખરી છે બટાઈ. તાર ખાવી છે?
ભાખરી કોને ખાવાની છે? ચાલો જો મસ્ત મજાની ભાખરી જેને ખાવી હોય અને ઘરનું ઘી અને મોજ ને મોજ કા મમ્મી? અને જો આ ચા દૂધ ને માંડવીના બિયા બધા મમ્મી આ માંડવીના બી કે.
ઘરનું ઘી છે. હા, અમરેલી જિલ્લા બાજુ માંડવી કે, આપણે સિંગ કહીએ ને તો એ માંડવી કે.
હા હા, માંડવીના બિયા તળ્યા છે એમ કે.
માંડવી છે, માંડવી મોટી કોની માંડવી છે?
અને આ મારો માંડવો છે, મોટો માંડવો. ચાલો હવે નાસ્તો પાણી થોડું ઘણો છે એ કરી લઈએ અને પછી ફરીવાર મળું તમને. કાલે જો આપણે હું ને મમ્મી બે અગિયારસ રહ્યા હતા ને, તો મમ્મી આજ પરાણે ભાખરી બનાવીને ખવડાવવાની કોશિશ કરી રહ્યા છે. હવે કાલ સાંજે પછી સાબુદાણાની ખીચડી ખાધી હતી ને આખો દિવસ તો ખાલી ઓલો રવો આવડી ગયો, કેવું રાજગરાના લોટનો શીરો કર્યો હતો એ ખાધો હતો. તો આજ તો મમ્મીએ છે ને મસ્ત મજાની ભાખરી કે ઝાપટવાની જ છે, એ કે ખાવાની જ છે ફરજિયાત એમ.
આપણે ખાવાનું છે.
ઓહો, મમ્મીએ જો પાછ મને કેટલી ઓલી આપી દીધી કે આટલી ખાવાની, જો બતાવું તમને, આટલી કે ખાવાની, એક આખી ના બટકું. અને એને જો લીધું એ અગિયારસ નથી રહ્યા તમે તો પછી તમે કેમ એટલી તે એને અહીંયા મૂકી દીધી છે એની.
હજી લઈશ ને હું. માથ ઓછું ખાય હાલે.
તો મારે કેમ વધારે ખાવું?
ત્યાં તો ફીડિંગ કરે એટલે ખાવું પડે.
એવું કાંઈ ન હોય.
એવું હોય.
તો જો મસ્ત ભાખરી, ચા અને ચટણી, હમણાં થોડાક મમરા લેશું ને કા મમ્મી?
સિંગદાણા તળ્યા છે, બધું ખાવાનું સાથે.
હા, એ લેશું. ચાલો નાસ્તો કરી લઈએ.
9:30 વાગે. સવારના 9:30 વાગી ગયા છે, અમે નાસ્તો કરવા બેઠા ને ત્યાં. તો ચાલો નાસ્તો કરી લઈએ. હવે કાંઈ મારે બપોર જરૂર નહીં પડે, આટલું બધું મમ્મી ખવડાવે પછી કાંઈ થોડી જરૂર પડે એમ. તો ચાલો હવે જમી નાસ્તો કરી લઈએ, જમી લઈએ ને નાસ્તો કરી લઈએ ને બધું ભેગું કરી લઈએ.
મારે નહીં પડે.
તો જો હું અહીંયા છે ને લેપટોપ લઈને બેસી ગઈ છું ને, તો લેપટોપમાં એવડો લોચો થયો છે ને કે વાઈફાઈ આમાં કનેક્ટ કરું ને તો વાઈફાઈ કનેક્ટેડ બતાવે છે. પછી ક્રોમમાં જઈને કોઈ પણ હું સાઇટ ખોલું ને તો સાઇટ ખુલતી નથી. જો હું તમને બતાવું, જો આ લેપટોપ છે ને, તો અહીંયા જો વાઈફાઈ કનેક્ટ બતાવે છે આપણે એ અહીંયા. તો જો અહીંયા જય શ્રી કૃષ્ણ કનેક્ટ છે, જો આ કનેક્ટેડ છે, જો અહીંયા કનેક્ટેડ છે જય શ્રી કૃષ્ણ. હવે હું અહીંયા ક્રોમમાં જઈને ઓપન કરીશ ને કાંઈ પણ વસ્તુ, તો જોજો નહીં થાય. તારો ઈમેલ કરું, ચાલો. તો જો આવી રીતે બતાવી દે છે. ક્યારની આમાં ને આમાં છું, કંઈ થતું નથી. ચાલો હવે કામે જઈએ, હવે કામ પતાવીએ, આ કંઈ થશે નહીં, મારે બતાવવું પડશે એવું લાગે છે. તો લેપટોપમાં વાગી ગયા લોચા એવું થયું છે. હવે શેના લોચા થયા છે એ હવે જોશે કોક ત્યારે જ ખબર પડશે આપણને, તો એટલી બધી આમાં સમજ નથી પડતી. કોક જોઈ દેશે મને ત્યારે મને સમજ પડશે. તો ચાલો હવે આ મૂકી દઈએ, બીજું તો શું. આમ જો તો મમ્મી,
એને રેગ્યુલર ખેંચવું છે. જો હાલે
નો જાય નો ખેંચાય ને એટલે છે ને રાયડું નાખે.
જો
જો જો આવશે નહીં ને એટલે એમ કે એ જો જો કાનો
મોઢું, જો મોઢું, જો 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 પંખો ચાલુ થયો, જો દીકુ થયો, જો
નથી આવતું. જો પંખો થયો. હે ક્યાં ફેન થયો ચાલુ?
જો
અને ક્યાં જવાનું છે તમારે બા દીકરાને બેયને?
ગાર્ડનમાં કે જવે કાંટો મારી પણ
લે બી ભી બહુ પડે કા મમ્મી? કઈ કહેવાય નહીં, રાણા ને કાણો નહીં કહેવાનો.
બહુ જ તે તો હમણાં કીધું ને આનો અડીશ નહીં ટાંગે. હે જો જો રાધે રાધે કે જો જય જય કરો દાદાને, જય જય કરો, જય શ્રી કૃષ્ણ કે, જય શ્રી કૃષ્ણ કરો, જય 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 જય
હા હા, રાધે રાધે. દાદાને જે જે કર. હા કરો, જે જે કરતો. ક્યાં છે જે જે?
જોરિયા દાદા, જય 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 વાલા કરો દીકુ.
કરતો માં દીકો જે જે કર.
જો હમણાં કરશે, જે પાસે કરશે.
બહાર જાવું છે મમ્મી એટલે. જો કેટલું સરસ. લે લે લે, રોતા રોતા રાધે રાધે.
દાજ દાજમાં
પ્રાશિવ રોતા રોતા વધારે રાધે રાધે આવે માં દીકાને.
ફોન રાખ્યો કાસું પેલી
હે ટાટા
ટાટા કે ટાટા કે
પ્રાશિવ ટાટા.
ઊભો રહેજે, એ ઊભો રહેજે. આમ જોતો હજી ફેન સામે ધ્યાન છે, પોદળા જેવું મોટું કરીને.
પોદળા જેવું પોદળા જેવું મોટું કર્યું છે. એ નતા તો જો આયા થાય છે. બંધ કરી દે આ.
એ હવે રેગ્યુલેટર લેવું છે. જો જો, હવે ઈ લેવું છે મારા દીકાને.
ખેંચવું છે બધું.
હાલો ઉપડો, હાલો હાલો ગાર્ડનમાં જાઓ, હાલો આવજો, ટાટા બાય બાય.
પાણી પી લે બાપુ, પી લે.
જો હું આવી ગઈ છું ખાટલી વર્ક શીખીને, વાગી ગયા છે 4 ને આજે સવારે કીધું હતું ને બપોરે મારે ને મમ્મી નથી જમવું એમ, કારણ કે ભાખરીની ચટણી 9:30 ખાધી હતી. તો મમ્મીએ જો હું આવીને મારા હાથે જો કેવી મહેનત કરી છે. જો પટ્ટી ભજીયા મને બહુ ભાવે ને મરચાના, તો એ બનાવ્યા કા મમ્મી?
બપોરે 2-2:30 વાગે 3 તું ગઈ ને તરત મેં ઓલું કરી નાખ્યું હતું. રઘુ રઘુ તરીને મેં લીંબુ ચડાવી દીધું હતું.
મરચા ઓલા કરી નાખ્યા હતા. 3 વાગે લીંબુ ચડાવ્યું હતું, ગઈ ત્યાં હું 2 વાગે ગઈ, 3 વાગે તમે જાગી ગયા છો એમ.
હા હા હા, પછી હોતી નહીં તો ઊંઘ આવી
તો જો મસ્ત મજાના ભજીયા પટ્ટી મરચાના કા મમ્મી?
તને ભાવે છે ને બહુ, એટલે મેં કીધું, એટલે મેં લાય ભૂખ લાગી ને તો આ મરચાં પડ્યા હતા.
મને બહુ ભાવે. જો આવી રીતે છે ને મમ્મી આ મરચાને લીંબુવાળા 2 કલાક પહેલા મતલબમાં કર્યા કા મમ્મી? 4 વાગે 3 વાગે કર્યા, અત્યારે 4 4:15 થયા હશે.
હમ કલાક પહેલા, હા, કલાક પહેલા કર્યા છે. હા, તો ગઈ તરત થોડી વાર પછી તરત
હા હા, તો
ઊંઘ નહીં તો ક્યાંય આવી તો ગઈ હોય તો તરત જાગી ગયો, તાળું મારીને ગઈ ને પછી મને ખબર નથી હવે ઊંઘ આવતી.
હા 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 ઠીક.
આ તો ઊંઘી જાવ તો મેં લોક મારતી જાય એમ.
હા હા, એટલે એમાં તો હોય ને. તો જો મસ્ત મજાના ભજીયા બને છે.
હા, એટલે પછી કઈ ઊંઘ ન આવી.
મમ્મી ચટણી કાઢી નાખું બહાર આંબલીની?
કાઢ નાખ, હા, ચટણી કાઢ નાખ.
તો ચાલો તો પછી એન્જોય કરીએ આપણે.
હા, થઈ જાય ને જરા થઈ જવાય ગયા.
હા, પછી બતાવીએ આપણે, બરાબર ને? ચાલો બધા જેને પટ્ટી મરચાના ભજીયા ભાવતા હોય ખાવા આવી જાઓ. ચાલો બધા પટ્ટી ભજીયા ખાવા માટે. જો બની ગયા છે મસ્ત.
હા બધું.
ચટણી લઈ લીધી છે આંબલીની, કાંદા કાપી લીધા છે મેં, થોડાક મમરા લીધા છે.
હા,
આજ મમ્મીએ તાજા તાજા મમરા બનાવ્યા હતા ને, તો મમરા લઈ લીધા છે.
અહીંયા તો
કાનું તે જો મસ્ત ખાવા પગી ગયો છે પટ્ટી મરચા. જો અહીંયા પપ્પા ખાય. કેવા લાગ્યા પપ્પા ભજીયા?
સરસ સરસ ભજીયા, ફર્સ્ટ ક્લાસ પટ્ટી ભજીયા.
ભજીયા મસ્ત પટ્ટી. જો મમ્મી
હાલો પટ્ટી ભજીયા ખાવા કે બધા એમાં દીકો ખાય છે કે.
અને જો અહીંયા મસ્ત મજાના જો ગરમા ગરમ પટ્ટી ભજીયા અહીંયા મમ્મી નાની મારે છે, કાંદા અને આંબલીની ચટણી ને મમરા અને અહીંયા કાનુડો ખાય છે.
જો આ રહ્યું, જો
અને સાંજે મમ્મી હું બટેકા પૂરી ને એવું કંઈક કરશું.
કાનુડો છે. હા, છે હજી પણ બટેકા પૂરી હાર્દિકને ભાવે છે કે નહીં, તે હજી છે ને બટેકા પૂરી સાંજે કરી નાખશું.
હા, બટેકા પૂરીના થોડાક મરચા પડ્યા છે એટલે બધું કરી નાખશું સાંજનો ઈ મેનુ, બરાબર ને?
હમ એટલે સાંજનું આવી જાય આપણે.
હા હા, ચાલો બધા પટ્ટી મરચા ખાવા. મને બહુ ભાવે. મને આમાં લાલ મરચા ના આવે ને એ મને બહુ ભાવે, એ મસ્ત ખાટા મીઠા લાગે. એટલે ગામડામાં એ ગામડાના મરચા લાલ હોય ને એના મસ્ત થાય. અહીંયાના તો નકરા પાણીવાળા વધારે આવે છે એટલે નથી બહુ ભાવતા, પણ ગામડાના જે લાલ મરચા હોય ને એનાથી બહુ જ મસ્ત પટ્ટી થાય એની.
તો ચાલો બધા પટ્ટી મરચાના ભજીયા ખાવા. તો ચાલો મિત્રો, આપણે સાંજનું જમવા બેસી ગયા છીએ. સાંજના જમવામાં તમને આગળ ક્લિપ બતાવી એ જ રીતે પટ્ટી મરચાના ભજીયા અને બટેકા પૂરી. બટેકા પૂરી હાર્દિકની ફેવરિટ છે, પટ્ટી મરચા મારા અને મમ્મીના ને એના ફેવરિટ છે. એટલે થોડાક પટ્ટી મરચા વધારે જ કરી નાખ્યા હતા બપોરે મમ્મીએ, એટલે કે સાંજે તે કે ખવાય કે આપણે. અને હાર્દિકને બટેકા પૂરી બહુ ભાવે. તો જો અહીંયા હાર્દિક પણ બેસી ગયા છે બટેકા પૂરી જમવા. શું કહેશો?
કેમ છો? બસ મજામાં હો બધા.
ગુડ મોર્નિંગ.
તમે બધા? હું ગુડ મોર્નિંગ, good evening.
નહીં, Evening?
Hmm.
Okay, good evening.
હમ.
મેં કીધું તમે બોલશો ગુડ મોર્નિંગ, પણ ન બોલ્યા તમે.
ખબર પડે ને એમને.
હાર્દિક એટલી જ ખબર પડે ને કા.
હમ.
તો જો મસ્ત મજાનું બટેકા પૂરી છે, પટ્ટી મરચાના ભજીયા છે, આંબલીની ચટણી છે, છાશ છે અને અહીંયા હાર્દિક છે. રેડી?
હો, આવો જમવા.
હવ તો મમ્મી જો અહીંયા મસ્ત તળે છે. મમ્મી કે હું તળું ને તમે બે જમો કા મમ્મી?
હા, ન જ મળે ને.
આવા સાસુ કોને મળે? વહુને બેઠા બેઠા જમાડે એવા.
કેટલાય પુણ્ય કર્યા ને ત્યારે આવ્યા સાસુ મળે, તો જ મળે.
તો મારા બહુ પુણ્ય છે ને. <laughs> મમ્મી કે તો જ મળે કે, સાચી વાત
સાચી વાત છે.
હમ.
હે? તો તમને કેવા સાસુ મળ્યા છે?
હા, મને પણ સારા પડ્યા.
તમારે તો તમે હારા પુણ્ય કર્યા છે તો જ તે જમાય નહીં તે હારા હાહુ મળે.
હમ. એટલે એમ જ હોય ને.
<laughs> તો એવું છે હાર્દિક. મમ્મી તમારે ક્યારે જમવાનું?
તું જમી લે પેલા.
પછી હું તળ દઉં, તમે જમો એમ ને? ઓકે ચલો ડન. મમ્મી અહીંયા જોઈને ડન કહી દો, ડન.
ડન.
<laughs> ચાલો મમ્મી કહે છે કે પેલા તમે લોકો જમી લો પછી કે અમે જમીએ એમ. એટલે હું હાર્દિકને હું પેલા પપ્પાને લેટ જમવું છે ને તો મમ્મી ને પપ્પા બે સાથે જમશે.
પપ્પાને મોડું જમવું છે.
ઓલું કહેવાય ને પતિ પેલા પત્નીએ ન જમી લેવાય, એટલે મમ્મી પપ્પાની વાટે રહે છે.
પતિવ્રતા, પતિવ્રતા સ્ત્રી કહેવાય.
પતિવ્રતા સ્ત્રી છે અમારી મમ્મી, અને હું પતિવ્રતા જ છું, એટલે જો હાર્દિકની હારે બેસી ગઈ. તો ચાલો હવે બહુ લાંબુ લથપથ થઈ ગયું અને હવે ચાલો આપણે આ વિડીયોને એન્ડ અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.